મિત્રો છે ને મિત્રાણી છે ને, રૂપાળો છોકરો દેખો ખાલી, વાળ બીજા કપાઈને એકદમ મેટી કેટી થઈ ગયો છે. ભાઈ, આ સ્ટેન્ડ નું ગોટિયું પડી ગયું તું. એક ઓર નए નુકસાન કે સાથ. તો છે ને અમે આગળ શૂટ નું કામ ચાલુ કરવા કેટલા ભાઈબંધો ભેગા થયા જુઓ તમે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, એમાં પાછા આર્યા ભાઈએ ભેગા કર્યા. જય દ્વારકાધીશ. અત્યારનો પ્રોગ્રામ એવો હતો ને કે જવાનો હતો આપણે થરાદ. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. તો દરરોજ કરતા તે થોડો ડિફરન્ટ ટાઈપમાં બ્લોગ ચાલુ કર્યો છે. તો ચલો હવે જલ્દી જલ્દી ત્યાં પહોંચીએ અને શું માહોલ બને તે તમને બતાવું. પહેલો જવાનો હતો દુકાને ને ભાઈ તમારો અત્યારે છે ને જોઈ લો, હા હા, 70 કરોડની બેગ લટકાડી દીધી હતી અને મારી 90 કરોડની ઘડિયાળ. ને હવે આપણે લોકોને છે ને જવાનું છે દુકાને. તો ચાલો હવે જલ્દી જલ્દી અહીંયાથી નીકળી. પહેલાં મારી મર્સિડીઝની ચાવી તમને લોકોને બતાડી દીધું, દેખો ખાલી છે ને બહુ મોંઘી. તો ચાલો મર્સિડીઝને બહાર નીકાળી પછી નીકળીશું આપણે જલ્દીથી દુકાન બાજુ. સૌથી પહેલાં છે ને એક રેડિયલ ભાઈબંધને હાયર કરી લેવાનો છે અને પછી આપણે નીકળવાનું છે દુકાન બાજુ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે તો આપણે નીકળીએ. ત્યારે મારું 80 કરોડનું હેલ્મેટ પહેરી લીધું છે અને મારી મર્સિડીઝને ગાડીવાળી છે. તો ચાલો હવે અહીંયા આગળથી આપણે આમ ટર્ન લઈ, રેડિયાળ ભાઈબંધને લઈ અને નીકળીશું થરાદ. હું ને જેતી હોય એને અમે પ્રેમથી કરતા છું. તો અમે બંને છે ને નીકળી ગયા હવે થરાદ બાજુ. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહ્યો, આગળ શું માહોલ બને છે. આ આપણી સલામત સવારી જઈ બાજુ નાખે છે ખબર છે, ડિમ્પલ ફેશન હબ થરાદની અંદર આવવાનું હતું, કારણ કે આ ભાઈને અહીંયા ડ્રોપ કરવાના હતા, કારણ કે ભાઈ ક્યાં આગળ છે અને હું થરાદ આવી આટો મારવા નવરા બેઠા શું કરીએ તો રખડી આવા. ના ના, એવું કંઈ નથી. આપણે છે ને થોડા ઘણો શૂટ કરવાનો હતો અને માઇક લેવાનો હતો. તમને લોકોના પ્રોબ્લેમ આવવામાં ઝરમર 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 આજુબાજુ વોઇસ આવેલો ને એ ના આવવો જોઈએ. અને મિત્રો, અમારે છે ને નિશાળમાં અમે ભણતા ને ત્યારે નિશાળની એક રિયાલિટી કહું, અમે બધા ભાઈબંધો એવા હતા કે કોઈ પણ છોકરી બોલાવે ને તો બોલી લેતા એક ઓટો. પણ આર્યો એવો હતો એક માત્ર, થોડી બોલાવે તો હમેથી શરમાઈ જતો. એટલે આર્યો હાલ માર્કેટિંગ કરતા પણ શરમાય છે. હું આની છે ને બધી પોલ ઉઘાડી નહીં કરું, તમે એને પર્સનલ મળી લેજો મારા હારે કોકદી મળો ત્યારે. લોકોને એવા પ્રશ્ન હતા છે કે અલ્યા આ એકલો જ એના બ્લોગમાં બક બક કરે, એના ભાઈબંધો કેમ નથી બોલતા? ઓન કેમેરા એનું મોઢું નથી ખોલતા. બાકી કેમેરો જેવો ઓફ થાય ને એટલે એની હરકતો તમે જોવો ને તો તમને ખબર પડે કે ના, આ બોલેલો છે ને એ વ્યાજબી છે બધું. તમારા જીવનમાં એક ખાસ વાતનું ધ્યાન રાખો, કૂતરું, મનાડી, ઉંદરડો ગમે તે પાળી લેજો, પણ હા, એ ગલતફહેમી ના પાળતા કે ભાઈબંધો રહ્યા ને એ શરીફ હશે. મિત્રો છે ને ડ્રીમ વર્લ્ડ ફેશન હબ અમે પહોંચી ગયા હતા આપણે. અને હવે અહીંયા આગળથી મારે હેર કટ કરાવવા આવ્યો હતો ને તો ફર્સ્ટ ક્લાસ બિગ બોસમાંથી હેર કટ કરાવી વાળા. અને આ છે મારો ભાઈબંધ
काय को फोटा लिया?
ચેતિયો અને આ ઠરકી એની દીકુડીથી વાત કરેલો છે અનિલિયો. તો હવે છે ને આપણે આવવાનું છે બિગ બોસની અંદર હેર કટ કરાવવા. તો ચાલો જલ્દી જલ્દી કરાવી વાળું નથી આ રૂપાળો લાગે એ તો ખાલી. હા હા હા, કતઈ જાય યાર. થોડો હાથો શું ના થઈ ગયો છે ને, ફરી વાર પાછું આપણે લઈ નાખ્યું. તો જુઓ તમે ફાસ્ટ ફૂડ. હવે અહીંયા બેઠા બેઠા કચોરી ઓગાળીશું અને પછી નીકળી જઈશું આપણે હેર કટ કરાવવા. તો ચાલો જલ્દી જલ્દી આને દાબડી લઈએ. અને આજના સ્પોન્સર હતા અનિલભાઈ, thank you. એટલે હાથ તો મિલાયો. Thanks for your kachori is okay. ચલો ડન.
તો ફાઇનલી છે ને મિત્રો, બિગ બોસમાં પુકારી દીધા છે ને હવે બોથો કપાઈને પાછા નીકળીશું અને આગળ શું માહોલ બને છે અને ચેલેન્જનો બિહાઇન્ડ સીન તમને બતાડી દઈશ, તો કન્ટિન્યુ બન્યા રહે. તો અશોકભાઈ હવે છે ને મને એકદમ બાબલા જેવો કરી નાખશે, બોથો બીજો કટ કરી. મિત્રાણી, ફાઇનલી હેર કટિંગ કરીને ઉપાડો બની ગયો અને હવે નીકળી ગયા ગામડે. ઉપાડો છોકરો દેખો ખાલી, વાળ બીજા કપાઈને એકદમ મેટી કેટી થઈ ગયો છે. હવે આ અનિલિયો દાયરો છે, કઈ જગ્યાએ હું તમને નહીં કહું, પણ આપણે લોકો અહીંયાથી પાણી પી નીકળીશું મારા ગામડે. Thank you, thank you થરકી, મતલબ મિત્ર, thank you, આભાર તારો. તો ફાઇનલી મિત્રો, હવે છે ને આપણે આ પાણી બીજું પીને નીકળીશું મારા ગામડે. અને આ હા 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 ભાઈ, દેખો જેવો રૂપાળો લાગુ છું. મારા માંથી જે તે લોકો હજી સબસ્ક્રાઇબ ના કર્યું ને એમને કહેજો સબસ્ક્રાઇબ કરી વાળો. જે સબસ્ક્રાઇબ કરશે ને એમને છે ને મારા તરફથી એક એક આ ગિફ્ટ કરવામાં આવશે. જ્યારે મળે ત્યારે એટલું કહેવાનું છે, આનંદભાઈ મારું ગિફ્ટ, એટલે હું કહીશું ઓકે, મળીએ, ચલો. હે, શું શું કે કે જોયું, મેં કીધું હતું ને કે ઓન કેમેરા એરિયા રહે ને અહીંયા નહીં તો ના ઉગાડે, ઓફ કેમેરા મુંજરા કરતા હોય તો યા હાગે. તો ખાલી આપણે બ્લેક મર્સિડીઝ પડી કેવી લાગે. હા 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 હા, રાત આપણું કેવું લાગેલું છે તમે તો માહોલ તો બધે બધે ચારો સાઈડ ગરમી હે ગરમી, ઓરા હી ઓરા હે. નોશી ના હાલ તો બધું છે બટવો બટવો માલ મિલકત એમાં. તો ફેમિલી, આશા કરું કે હવે આપણે ઘરે એમ કેમ પોકી જશું. બીજી ખાસ વાત હો, મારા ભાઈબંધને ભેગો લઈ જવાનું રીઝન શું ખબર છે? વસમાં બધની માસી કે કંઈ એકલો નીકળવા ના થાય ને, હમણાં થોડા સમય માટે બીમાર થયો એટલા સમય માટે. બીમારી તો મારા ફેસ ઉપર ચમકતી નથી, પરંતુ મને એવું લાગે છે કે આ હજી થોડા ઘણો તાવ ને બાવ ને રિએક્શન ઉતરતો નથી ને એટલે. હા હા, આયો રો આયો રો. એટલે આને છે ને આપણે હાયર કરી લીધો છે ભાઈબંધને હાથે હાથે. હવે એને પાછો અહીંયા આગળ ડ્રોપ કરવાનો છે, એટલે એ તો આવી જશે અને મારે અહીંયાથી ડાયરેક્ટ ઘરે નીકળી જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેવાનું. હવે એક જોરદાર વિડીયો શૂટમાં જવાનું, તો તમને એનો બીટીએસ દેખાડી દઈશ. ચાલ ચાલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ ગધેડાને નવાડું નવાદું હોભળેલું છે. હવે એમ કહેરો છે કે હું બજારમાં પૈસા દઈને આવું નકા તમે દઈને આવો. હા હા, એટલે પાછા વરી બોલાયા. હવે વરી પાછો અમારે છે ને 15-20 મિનિટ બેસવાનું અને પછી વરે ઈ લોકો કહેશે પરમિશન આલશે તાર નીકળવાનું. ભાઈ, શું જિંદગી છે? તમે આનંદ ગોસ્વામીની જિંદગી આવી કરો છો? આનંદ ગોસ્વામી ઓળખે છે કોણ છે? હે, આનંદ ગોસ્વામીને આ લોકો નથી ઓળખતા. આ ગરીબોથી મારે વાત જ નથી કરવી.
ઘર ભેગું થાને ભાઈ.
તો પાછો આવી ગયો ઘરે. નો જેવો પ્રોગ્રામ હતો તમને ખબર છે? આ તો ઓલો બ્લેક હિરોન ફાઇનલી પાર્ક કરી નાખ્યો તો મેં માથામાં લગાવવાનું શેમ્પુ લાવ્યું. મારા વાળ આટલા શાઇની ને ડાર્ક ને ચમકી કેમ રહ્યા છે તમને ખબર છે મિત્રો? એનું કારણ શું છે ખબર છે? કારણ છે કે આપણે છે ને આ શેમ્પુ લોરિયલનું વાપરીએ છીએ, ઓરિજિનલ. આને પ્રમોશન નહોતું કરવાનું પણ હવે કરી દીધું છે તો ખોલીને બતાવી દઉં. ભાઈ, આ વસ્તુ આપણે વાપરીએ વાળમાં નોખવા. તમે લોકો ના વાપરતા નકા વાળ છે ને ધોળા બૂટ થઈ જશે. રેડી, 50% ઓફ. ને આ શેમ્પુ છે ને તમારા વાળો માટે 100% અનસેફ છે, તો તમે લોકો પણ મંગાવી શકો છો. ન મંગાવતા.
તો આનું મફતમાં પ્રમોશન કરીને આ ડબડાને અહીંયા આગળ મેલી દઈએ. અને આ છે મારી ફેસ વોશ. આ તો ખૂબસૂરત એનાથી લાગુ છું યાર. તમને શું લાગે, આ હેર સલોનની દુકાને તો એનાથી ખૂબસૂરત લાગુ છું? ના ના, એવું કશું નથી. જલ્દી જલ્દી આનાથી હવે કાન સાફ કરી વાળું અને એડિટિંગ ખતમ કરી નાખું થોડા ઘણું, અને પછી આપણે જવાનું છે લાખણી. કન્ટિન્યુ વ્લોગમાં બની રહ્યો, ત્યાં આપણે જઈશું અને શું માહોલ બનશે એ તમને બતાવશું. તો ભાઈ છે ને પોણો કલાકથી આરામ કર્યો ને હવે ઓનલાઈન શોપિંગ કરવાની ઈચ્છા થઈ ગઈ ને, તો હું છે ને ફ્લિપકાર્ટ ઉપર માઇક મંગાવતો હતો. ઈચ્છા તો નથી થઈ પણ માઇક મંગાવવું પડશે. આમ તો પૈસાની કમા તો મમરા ભરાઈ ગયા છે, પણ છતાંય માઇક માટે મોઘામાલો ખર્ચો કરી નાખવાનો હોય. તો ચાલો હવે આપણે લોકો જોઈશું કે ચીવ બેસ્ટ રહેશે. રીલ્સ વીડિયો શૂટ કરવામાં છે ને પ્રોબ્લેમ ઘણી બધી આવે છે, એટલે છે ને હવે નીંદર લઈને ઉઠ્યો ને એટલે મને છે ને એક માઇક ઓનલાઈન ઓર્ડર કરવાની ઈચ્છા થઈ ગઈ. ઈચ્છા તો નથી થઈ પણ હપરાણા હાટે મંગાવવું પડશે, કારણ કે ડાયરેક્ટ વોઇસ સારો નથી આવતો અને આઈફોનને આમ રાખી રાખીને કંટાળો આવે છે. એટલે માઇક તો હોટેલ હોય ને તો વીડિયો સારો ક્રિએટ થાય. એટલા માટે આપણે છે ને હવે ઓનલાઈન શોપિંગ કરીશું, માઇક મંગાવવાનું છે, તો તમને લોકોને બતાવું. અહીંયા આગળ મેં સર્ચ કર્યું છે કે બેસ્ટ વાયરલેસ માઇક. હવે જોઈ લઈએ કે કયું આવે છે પેલું. તો આપણે છે ને સારામાં સારું બેસ્ટ વાયરલેસ માઇક મંગાવવું છે. તો તમે લોકો કમેન્ટ કરો કે સૌથી સારામાં સારું કયું આવે. અત્યારે આપણે આમાંથી એક આધું તો મંગાવી લઈશું. આ બધા ના પરવડ્યા તો વાંધો નહીં, આપણે છે ને ડિજીટેકનું મંગાવી લઈશું અત્યારે. અને સમય જતાં આપણે ડીજીઆઈનું પણ મંગાવશું, પરંતુ અત્યારે મને છે ને માહિતીઓ દ્વારા ખબર પડ્યું છે કે આ માઇક સારું આવે છે. પછી ડાયરેક્ટ આપણે ડીજીઆઈ મંગાવવાનું છે. આ નોર્મલ શૂટ માટે છે અને આના ભાવ પણ એટલા નથી ને આ બેસ્ટ માઇક છે. મોટા મોટા યુટ્યુબરો, મારા ફેવરેટ યુટ્યુબરો જેમ કે ટ્રિગર ઇન્સાન, ફુકરા ઇન્સાન, એ લોકો આ માઇક યુઝ કરે છે. હવે વિચારો, આ માઇક થોડા દી પહેલાં મેં યુઝ કર્યું હતું, માઇક બહુ સારું આવે. તો ચાલો ને હવે આપણે આને જ ઓર્ડરમાં નાખી દઈએ, આજ કરી દઈએ. 4400 રૂપિયામાં પડશે આ રહ્યું. એડ્રેસ તો એટલે ભાઈ આ માઇકનો ઓર્ડર છે ને આપણે કન્ફર્મ કરી નાખ્યો છે, પણ હવે મારો વિચાર બદલાય છે, કારણ કે આ રહ્યું ને આ માઇકનું મોટું મોડલ છે અને આ રહ્યું ને આ મિની છે. આ રહ્યો માઇક જો તમારે લોકોને લાગેલું હોય ને તો દેખાતું નથી, પરંતુ આ રહ્યો માઇક રહ્યું ને જે આપણે પહેલાં ઓર્ડર કર્યું એ દેખાય છે, પણ એ બંનેમાં થોડા ઘણો ફરક છે. આ એકદમ સ્મોલ આવે છે અને ઓલું મોટું આવે, એટલે દેખાઈ રહે જો તમારે જોડે હોય તો. હવે મારી ઈચ્છા તો આ મંગાવવાની છે, કારણ કે માઇક હોય તો દેખાવું ના જોઈએ, પછી એવડું મોટું તો આમ સોટ્યું હોય તો લાગે કે આવડું મોટું માઇક છે, એટલે એ એમાં રહેવા દઈએ અને આ રહ્યું ડીજીટેકનું બીજું મંગાવીએ. ઓકે, ફાઇનલી છે ને હવે કામ બામ ખતમ કરી વાળ્યું છે, એડિટિંગ બેડિટિંગ બધું ક્લિયર કરી વાળ્યું છે. પ્લાનિંગમાં હવે થોડો ચેન્જિંગ આવ્યો છે. તમને લોકોને આગળ કીધું હતું ને જવાનું હતું લાખણી, તો ચલો નાઈ ધોઈને ટિકિટ થઈ જઈએ અને પોગીશું લાખણીને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ જોઈએ. તો છે ને પ્રોગ્રામ એવો છે કે નાઈ ધોઈને ટિકિટ થઈ દઉં, પછી આપણે નીકળશે લાખણી બાજુ. બ્લૂટૂથ ફૂલ ચાર્જ થઈ ગયા છે. તો ચલો હેડો હવે પેલા નાવા પરા અને પછી જવાનું છે આપણે લાખણી.
તો રૂપાળો અને રૂપાળીઓ તમારો ભાઈ છે ને ફાઇનલી એટી કેટીમાં તૈયાર થઈ ગયો છે ને હવે છે ને ચઈ બાજુ નીકળી જતા ખબર છે? આપણે તમને લોકોને કીધું હતું મેન કામ એટલે કે આજનો વિડીયો શૂટ, આજનો ચેલેન્જ વિડીયો એવો ધમાકેદાર થવાનો છે ને કે તમે લોકો યાદ રાખશો કે ના આનંદભાઈ તમે છે ને વધારે આવા કન્ટેન્ટ લાવતા રહો. તો અત્યારે છે ને તમારો ભાઈ બધી સાધન સામગ્રી, સ્ટેન્ડ બિસ્ટેન્ડ, વસ્ત્ર ભંડાર બધું લઈને નીકળી ગયો તો જઈ બાજુ ખબર લાખણી. તો પહેલાં રેઢિયાળ ભાઈબંધને તેને આપણે ડ્રોપ કર્યો હતો ને એને પાછો હાયર કરી લેવાનો છે ને પછી આપણે નીકળી જઈશું ડાયરેક્ટ ચઈ બાજુ ખબર લાખણી. અને આ વખતે શૂટમાં એક બે જણાની પણ આખી ગેંગ આવવાની છે, એટલે તમે લોકો કહેશો કે હા હા વ્લોગમાં અત્યારે તો રોનક લાવી દીધી છે, જેટલા બધા નમૂનાને બતાવ્યા છે ના પૂછો વાત. હા પણ એક વસ્તુની કમી રહેશે, આપણા વ્લોગમાં છોકરીઓ નહીં જોવા મળે એટલે તમને મજા. ઓકે ઓકે ચલો હવે નીકળશું.
શાબાશ.
એ લોકો છે ને આરામથી હાલીને જતા હતા ને મારા બ્લૂટૂથ અહીંયા આગળ ક્યાંક પડી ગયો તો એક કાકો હોરન મારતા મારતા આવ્યા અને અમને કહે કે તમારું કંઈક પડી ગયું છે, પડી ગયું છે. અને અમે હવે ગોતવા નીકળ્યા હતા, લાખણી પોકવા થયા હતા ને બજારની અંદર, પણ હજી સુધી આરામ બાઇકમાં ચાવી લેતો હતો મારા અને બ્લૂટૂથ હજી સુધી જ્યાં મળ્યા નથી કે ખીચામાંથી કે બ્લૂટૂથ પડ્યા. કાકે હોરન ચાલુ કર્યું છે પણ બ્લૂટૂથ હજી સુધી ક્યાંય દેખાતા નથી. એટલે 1500નું નુકસાન થઈ જશે. એટલે પકડ એટલે જ મળ્યા છે. તો ફેમિલી આ પથરાના કલરના પાછા બ્લૂટૂથ છે, હવે લડી જાય ને તો હું તમને બતાડું કેવા કલરના છે. અહીંયા આગળ જ્યાં પડી ગયા છે, હવે મળે તો ઠીક છે ને કે એટલે ઉલે વચ્ચે વચ્ચે પડ્યા નહીં. તો ફેમિલી અહીંયા આગળ પોણો કલાકથી ગોતરા હતા પણ હજી સુધી મળ્યા નથી બ્લૂટૂથ. તો સિરિયસલી ગોતવા પડશે ને કે મમરા ભરાઈ જશે બ્લૂટૂથના ચક્કરમાં મારા. એટલે ખીચામાં પડ્યા હતા શિખર ચાથી નીકળીને પડી ગયો, એ ખબર નહીં.
એમાં કેમ કેમ પડે તને?
પાછા પથરાના કલરના હતા, હવે ગોતવાય છે એને.
આમાં ભેગું પડી શું પડે કે આમાં.
આ સેમ આ કલર. તમે સૂત્રથી જાણવા મળ્યું છે કે બ્લૂટૂથ નતા પડ્યા, પડી હતી ને એ વસ્તુ છે ને આ સ્ટેન્ડના ઉપરલું ભોડું હતું. આ તમને રવેટ દેખાય રે, એની ઉપરલું ભોડું પડી ગયું છે ને. હવે કેને ફોન કરું?
ફોન કર દે, પેલા ફોન કર. ના ના.
એને થોડી ના ફોન થાય. તો હવે આગળ બ્લૂટૂથ નહીં લાવી ચૂક્યું એને સ્ટેન્ડનું ભોડું ગોતવાનું છે પણ હજી સુધી મળ્યું નથી.
અલા બાબડી ભાજે તું તો.
હવે મળે ચો ચો એટલે હા હા લે પકડ પકડ લે તું પકડ આ મું ભાઈ આ સ્ટેન્ડનું ગોટિયું પડી ગયું તું અને આ જો એ કૂચા થઈ ગયા કૂચા આખા.
એટલે લે મન તું ચિત્ર બાબુ.
एक और नए नुकसान के साथ हमारी સલામત સવારી નીકળ પડી છે. તો લાખણી ભોગવા ત્યાં હતા ને ફેમિલી મોટે ભાઈ નુકસાન કરી નાખ્યું. 1000 રૂપિયાના સ્ટેન્ડ ના આવે ને એ ઉપરલો આવે ને શું કહેવાય એને સ્ટેન્ડ ચીપકાવાનું ગિમ્બલ બિમ્બલ એના કૂચે કૂચા કરી નાખ્યા. પાછી માથી ગાડી હેડી પી અમે ભોગતા ઉધી તો અને થેલીમાંથી નેચે પડી ગયું, રવેટ ખોલા હશે એટલે ભાઈ ભાઈ મોટું નુકસાન કરી નાખ્યું. હવે રોયે મેળ નહીં આવે, નવું લાવી દઈશું એ તો વાંધો નહીં, બહોત પૈસા હે મેરે પાસ. તો ચલો હવે લાખણી પોગી દુકાને પ્રમોશન વાળો પ્રોગ્રામ શરૂ કરીને પછી આગળ શું માહોલ બને કન્ટિન્યુ. તો મિત્રો છે ને, અમે આગળ શૂટનું કામ ચાલુ કરવા કેટલા ભાઈબંધો ભેગા થયા જુઓ તમે, 1, 2, 3, 4, 5. એમાં પાછા આર્યા ભાઈએ ભેગા કર્યા હોરી બોરી બધા. અને એ વાત ચેનાથી કરે ને એ તમને લોકોને નહીં બતાવું. અને અહીંયા આગળ તો બે રેટિયાળા ભેગા છે તો જઈ અપો અપા ના લીધો. અને એક આ બીજો વરે દીકુડી વાળો. તો અમે છે ને અહીંયા આગળ દર્શક મિત્રો બધા ભેગા થઈ ગયા હતા. અને આ જેનું છોકરું છે બચ્ચે. અમારી આખી ટીમ છે ને શૂટ કરવા તરફ નીકળી ગઈ હતી. તો ચલો હવે સંધાય સાથે મળીને જાશો. તો ફેમિલી તમે જોઈ શકો છો, અમે બધા જુવાનિયા તૈયાર થઈ ગયા હતા હવે. અને આને શિખર શું હંતાડ્યું કોઈ જોવા નથી મળ્યું અમને, પણ હવે પ્રદીપ આને શું હંતાડ્યું?
ये खाने से आदमी मरता है।
હા હા, અને ફોટો દેખાડો પાકેટમાં, જેનું પાકેટ મારું છે ડોલર નું. તો ફેમિલી છે ને, હવે તમને લોકોને બતાવું ખાલી બે, આ 3, 4, 5, 6, 7, 8, દો દો જણા તૈયાર.
છોકરો અંદર રહી ગયો.
ઓલું છોકરું અંદર લઈ, આહા, અને ઓલું છોકરું અંદર રહી ગયું. તમે ખબર પડે.